નમસ્કાર દર્શક મિત્રો, BN NEWS GUJARATIમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
કડોદરા ગામે આદર્શ ગ્રુપ શાળામાં યુનિફોર્મ વિતરણ. ભરૂચ જિલ્લામાં આવેલ વાગરા તાલુકાની આદર્શ ગ્રુપ સ્કૂલ એટલે કે કડોદરા પ્રાથમિક શાળા. તાલુકામાં સૌથી શ્રેષ્ઠ ગણાતી સ્કૂલ એટલે કે કડોદરા આદર્શ ગ્રુપ શાળા. આજરોજ કડોદરા ગામની હદમાં આવેલ ગુડ બાન્સર નામની કંપની દ્વારા કડોદરા આદર્શ ગ્રુપ શાળામાં આશરે 400 જેટલા વિદ્યાર્થીઓને યુનિફોર્મ વિતરણ કરાયા. કડોદરા પ્રાથમિક શાળામાં 1થી 8માં ભણતા બાળકોને યુનિફોર્મ વિતરણ કરાયા. કડોદરા ગ્રામ પંચાયતની બોડી દ્વારા કડોદરા ગામને આવી ખાનગી કંપનીમાંથી CSR fund દ્વારા અનેક રીતે લાભ આપવામાં આવે અને પ્રયત્નો કરતા હોય છે, ત્યારે આજરોજ કડોદરા આદર્શ ગ્રુપ શાળામાં 400 જેટલા બાળકોને યુનિફોર્મ વિતરણ કરાયા. કડોદરા આદર્શ ગ્રુપ શાળામાં યુનિફોર્મ વિતરણના કાર્યક્રમમાં કડોદરા ગ્રામ પંચાયત સરપંચ, પંચાયતના સભ્યો અને ગામના અનેક આગેવાનો અને ગુડ બાન્સર કંપનીના સત્તાધીશો અને આદર્શ ગ્રુપ શાળાના શિક્ષકો હાજર રહ્યા હતા. Reporter Mehul Parmar, BN news Gujarati, Dahej.